બિરાજિત માં હરસિદ્ધિનો પ્રાગટ્ય દિવસ ઉજવાયો. ચારસો ત્રેવીસ વર્ષ પહેલા રાજપીપળામાં બિરાજ્યા હતા હરસિદ્ધિ માતાજી. માતાના પ્રાગટ્ય દિન નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. હજારોની સંખ્યામાં ભક્તો હરસિદ્ધિ માતાના યજ્ઞમાં જોડાયા. સાંસદ મનસુખ વસાવા અને એમએલએ ડોક્ટર દર્શના દેશમુખે પણ આશીર્વાદ લીધા.
ચારસો ને ત્રેવીસ વર્ષના હરસિદ્ધિ માતાજીના રાજપીપળામાં આવ્યા પછીના પ્રથમ પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ખૂબ સુંદર નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. નગર યાત્રામાં લાખોની સંખ્યામાં ભક્તો ભેગા થયા. ખૂબ સુંદર માતાજીને એક નવો રજૂઆત લોકો સમક્ષ કરી. જેવી રીતે વેરીસાલજી મહારાજ ચારસો ત્રેવીસ વર્ષ પહેલાં માતાજીને લાવેલા, એવા જ વેરીસાલજી મહારાજ ઘોડા ઉપર સવાર હતા. પાછળ માતાજી પણ પોતે સ્વયં જ્યારે ઉપસ્થિત હતા વાઘ ઉપર સવારી કરીને, એ રીતે માતાજીએ આખા નગરમાં દર્શન આપ્યા.
ને આજે મહા નવચંડી યજ્ઞનો આજે પ્રારંભ થઈ રહ્યો થઈ ચૂક્યો છે. માતા હરસિદ્ધિને અમે પ્રાર્થના કરી છે, ભારત વર્ષના સૌ ભક્તોની મનોકામના પૂર્ણ થાય, સૌના આરોગ્ય રહે, સારા રહે, સૌનું જીવન સુખી રહે અને બધા જ લોકો એક સામાજિક જીવન, ધાર્મિક જીવન, દરેક દરેક ક્ષેત્રની અંદર સૌ માઈ ભક્તો સારી પ્રગતિ કરે એવી આજે મા હરસિદ્ધિ માતાને હું પ્રાર્થના કરું.
સુરત.